તો આપણે છે ને વચમાં હરિધામમાં આવ્યું હતું, તો આપણે કીધું હરિધામ ગૌશાળામાં થોડાક ફોટા બીજા પાડી લઈએ. જો અમારા હીરોભાઈ ની બેઠા છે, જયેશભાઈ આવી જાય. તો આપણે જમણવાર બીજો કરીને જશે. હાથ ગણું લખાવે, કેટલા લખાવાના છે હાથ ગણું? 500 રૂપિયા લખાવાના છે હાથ ગણું. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે સણવા મામેરામાં અને કાલે જતા આપણે રમેલમાં, પણ રમેલનો બ્લોગ બનાવ્યો નથી એટલે બાયપાસ અમે આવીને ભાભર ઉભા રહ્યા છે. ઘરના બધા પાછળ હવે આવેલા છે અને આપણે આઈકન ઊભા છે. જવાનું છે મારી પાર્લરમાં આઈસ્ક્રીમ ખાવા. જો આપણે દિનેશભાઈની દાબેલીની એક જેઠ સામે ઊભા છે, દિનેશભાઈ જો તાકી રહ્યા છે અને આપણે આવે ને તો ત્યાં રાસ્તે ઉભું રહેવાનું છે. ને આઈકને મારા મમ્મી જ્યુસ પાયો, 2 ગ્લાસ જ્યુસ પી. જો મામા ચમચો કો શાંતિ છે ને? જો મફતનો 2 ગ્લાસ જ્યુસ પી અને આપણે આઈકન બેઠા હતા અને આવે ને તારે આપણે હેડવાનું છે. હવે આપણે બેઠા હતા અને જો જેને જેને સબસ્ક્રાઈબરો મળી જાય. કેમ છો? કઈ કહો તો ખરી. તમને બહુ ગમે છે વિડીયા? સાચું કહો છો? તો હવે ડેલી વ્લોગ લાખો કે ના લાખો? તો પબ્લિક ને કહો કે તમે કોમેન્ટ કરો તો અમે ડેલી વ્લોગ લાખો. આપણે તો આ તો કઈ બોલતા જ નહીં. હે ભૂરું, તમે કેમ કઈ ના બોલ્યા? એ બહુ શરમાઈ લાગે. તો ફાઇનલી ઘણો વેટ કર્યા પછી યશના પપ્પા અને એમના ભાઈબંધો અમારા વિક્રમભાઈ ને મૌલિકભાઈ આવી ગયા. તમે ચમ આટલી બધી વાર કરી એમ કે
મારે થોડુંક મોડું થઈ ગયું આજ.
તમારે જ્યાં અમારા સાડીઓ પહેરવાની તે આટલી વાર કરી દે.
એમાં એવું હતું હવે કે નીકળે તાર ને બધે તારે હેડો.
ભીખા ભાઈ ચમ કઈ બોલતા નહીં તમે?
કાંઈ બોલો.
તમે કઈ નહીં બોલો? તો આપણે હવે આવવાનું છે અહીંયા, ખૂબ રાહ જોરાઈ અમને. જો બાઈક આ તૈયાર થઈ જશે અને હવે આપણે નેર હતા. હવે જો આપણે સણવા સણવા જઈને તમને મળીએ. તો આપણે નીકળી ગયા. જો બાઇકમાં મસ્ત બેહીને ખુલ્લી હવામાં મસ્ત ઠંડી ઠંડો પવન આવેલો છે અને આ યશ જો અમારે કેવો મોજ ચોટી ગયો છે. એટલે આપણે હવે જવાનું છે બેકર ને હવે જો મોલી ભાઈનું બાઈક આમાંથી આગળ થઈ ગયું છે. ના થવા દે. ના આપણે હરીફાઈ આપણે નહીં કરવી, આપણે આસ્તે આસ્તે આપો, આપણે એટલી હરીફાઈ કરવી જ નહીં. તો આપણે છે ને વચમાં હરિધામમાં આવ્યું હતું, તો આપણે કીધું હરિધામ ગૌશાળામાં થોડાક ફોટા બીજા પાડી લઈએ. તો મૌલિકભાઈ જો ફોનમાં વાતો કરવા માંડ્યા છે અને અમારે વિક્રમભાઈ બાઇકમાં ચડીને બેઠા છે અને યશ તો આવતા ને આવતા તો વાંધો કરવા માંડ્યો છે. યશના પપ્પા પણ ઊભા છે. અને ચલો હવે ફટાફટ હરિધામ ગૌશાળામાં જઈને મન મસ્ત હારા હારા ફોટા પાડા. અને હારા ફોટા તમારે જોવા હોય તો અમારા ફેસબુકની અંદર હારી પોસ્ટો કરો, અમે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટો નહીં કરતા, તો ફેસબુકમાં જઈ અને ફોટા જોઈ લેતો રહ્યા. એટલે જેવા ફોટા અમે પાડા. તો હવે બાઇક તે પાર્કિંગ કરી લાગશે ને હેડો હવે ફટાફટ ત્યાં રીતે આમ ગૌશાળામાં. તો જો આપણે ખૂબ બધા ફોટા પાડી લીધા ફાઇનલી. અને અમારે મલિકભાઈ ફોટા પાડે છે અને અમારે સમીરભાઈ ફોટા પડાવેલા છે. જો આ બધા ઊભા છે અને ખાલી ફોન તો જુઓ, અમે ફોન તો હતાડી નાખ્યો.
હવે ખાલી
જો અમને શરમ આવવા માંડી છે આવો ફોન પાઈને, એટલે અમે અમારો ફોન હતાડી લાશે. બાકી પ્રો ઈ પ્રો. જો
એમ કેમ ફોટા પડાય નથી મામેરે તાણ.
તો આપણે હવે અહીંથી ફોટા પડાય અને મામેરે દાન છે, કારણ કે ટ્રેક્ટર આવી ગયું છે એટલે ફોન આવ્યો તો કે ફટાફટ આવો, એટલે આપણે હવે ત્યાં જઈને જ હવે ઠેઠ મળશે. તો અહીં જોગણીમાન મંદિર આવ્યું છે, વાત આપણે દર્શન કરશે. જાતા થાય તો મોડે, એટલે આપણે દર્શન કરવા રહેતા નહીં, તો તમે પણ દર્શન કરી લો. જય જોગણીમાં, હવની મનોકામના પૂરી કરતે માં. ટ્રેક્ટર ભેગા થઈ જશે, ટ્રેક્ટર આગળ જાય છે
મહેશીન તો દર્શન કરવા જાવ.
અને અમાર મહેશભાઈ ની આ બધા દર્શન કરવા જાય.
મૌલિક માથી જશે સર.
કોણ
અશોક
જો અમારા હીરોભાઈ ની બેઠા છે, આટલા બકરો જ ખબર પડે.
જાય જો મહેર ને ઓલું બાદલ હતો, મહેર ને બાદલ હતો જાય જો બસ.
આ છે ની તો પાછળથી બેહરા છે.
હીરા શાંતિ હેલો હજીયા જગા જગો તો બહેણીઓ ભેળી ભેળી છે ને.
આમ થાય. હા, જગદીશભાઈ અમારે જાય છે તો ભાઈ
<laughs> મોજીલા માણસો રે.
જો રસ્તા હવે નેળીએ સડી જાય અને બાવે નાળિયા હવે ખતરનાક રફડા ઉડવાનો છે. એમાંય આગળ ટ્રેક્ટર રે.
અમે
જો પાછા પણ કેટલા બધા બાઈકો આવેલા છે, બધા આ બધા મામેરા વાળા છે,
હે ભેળા કઈ બેંકો ભરવાની બેંકો.
આ બધા મામેરા વાળા જ છે. પાછળ જાય ઈ આવેલા જ છે.
હે.
કાકો તો સારો વિડીયો બને. તો આપણે ત્યાં કન પહોંચી ગયા સણવા ગામમાં અને બધા ઉતર્યા એ બતાવ્યું નતું, કારણ કે કોરોના સમયમાં મારા કાકા હારો એક્સપાયર થઈ ગયેલા હતા, એટલે બધા રોતા હતા અને એટલે વિડીયો બનાવ્યો નતો. અને હવે અહીંયા કન પહોંચી જાય ને લગ્ન વધારવાનું છે, એટલે આપણે અહીંયા કન આવ્યા છે. જો main gate, main entry gate છે યારે. તો હવે બધા જાય છે લગ્ન વધારવા, તો આપણે પણ ત્યાં જવાનું છે હવે.
મારા જયેશભાઈ આવી ગયા.
આપણે હદ મગજ જતું રહ્યું મારું તો. કોઈ હમણાં બોલ્યા જ પરા.
તો કેમ છો ફેમિલી? તો આજે રમીલાબેનની આવી ગયા છે મામેરામાં, પોતે જમેરા છે એટલે મને કીધું ભરતભાઈ તમે બ્લોગ શૂટ કરો, તો આ બ્લોગ મેં શૂટ કરું છું. જો આ પોતે કેવા જમેરા છે અહીંયા બેઠા બેઠા. જો અમડકા તાકો બધા.
આપણે તો એકલા ગોટા ખાવાના છે અને ગોટા તો બે સેટ થઈ સોણ બધું.
અને અમારે આ છે વર્ષાબેન, એ પોતે મામેરું લઈને આવ્યા છે. આ દાજુ સંપલ ઉપમેરો મારામાં. જો હમણાં લેડીઝ નું ડિપાર્ટમેન્ટ છે ને હમણાં બધા જેન્ટ્સ જમેરા છે. કુમાર અહીંયા, હરેશ કુમાર તો અહીંયા ફરેલા છે ભાઈ. જુઓ
અમારે તો શું દેખાડા.
જો પોતે આવી ગયા છે મામેરું લઈને, તે પોતે જમી રહ્યા છે. અને એ અમતા જોટા જો બોલો, અમે જમી રહ્યા છે અમે બંને અને રમીલાબેન અહીંયા જમી રહ્યા છે. રમીલાબેન કહે છે કે અમે માટે પકોડી લેતા તો હડો આપણે જઈ રહ્યા પકોડી લેવા માટે. હા, તો પકોડી ખાઈ રહ્યા છે ને મને પાછા શું કે રહ્યા ખબર છે? ધમકી આલે કે મુંહમાં અંદર વિડીયો માપવો જોવે. મિત્રો, અમે પકોડી અને મેં લઈ લીધી છે ડીશ અને મેં પોણી, અને હવે આપણે હાલવા જઈએ રમીલાબેન ને કે અમારે પકોડી ખાવી છે. તો જો ભેગા.
ભરતભાઈ સેવા માટે અમારા માટે પકોડી લઈને આયા છે. એ પેલી પકોડી ખાઈ રહ્યો અને પાછા આગળ વિડીયો શૂટ કરશે તો ભરતભાઈ બ્લોગ શૂટ કરી નાખે.
હા, તમે ખો, ઈયન ખવડાવ.
જો જેટલું બધું ખાવા ખાધું છે અને હવે બે એમ નહીં, પાટલી વાળીને પગમ બૂટ પહેરેલ છે ને હવે પકોડીનો વારો છે. હવે પકોડી ખાવાની છે. અમારા દેરોની છે સંગી, એની મુહૂર્ત કરી લાવીશું છે. હવે અમારે મુહૂર્ત કરવાનું છે પકોડી ખાવાનું. ગમે એટલું ખાવા ખાય એટલે પકોડી હોય એટલે ગમે એવું ખાવા પાચન થઈ જાય ને પકોડી પેલી ઘણી મેં તો બે ત્રણ તો ખાસા જ આપણે. જો આ સાના સાના બધું ખાવા બેઠા છે ખુરશીઓમાં. શ્યા ઓછી ખો ઓછું. અમે તો લગી રમતું ખાધું છે ખાલી. તો આપણે જમણવાર બીજો કરીને જશે. હાથ ગણું લખાવા, કેટલા લખાવાના છે હાથ ગણું? 500 રૂપિયા લખાવાના છે હાથ ગણું. તો હાથ 1100 રૂપિયા, 1100 રૂપિયા તો નથી, મારું પણ નથી, મારા ફ્રેન્ડ નું છે.
500 ને 1100 રૂપિયા લખાવવા પડે.
જો આ આદમીની બેઠક છે કને. તો અમે એન્ટ્રી ગેટ બધા ફોટા પડાવવા છે. આ જો અમે સમીરભાઈની ફોટા પાડેલા છે. આ બધા વેટિંગમાં ઊભા છે કે 4 નંબર આવે. ઇકો તો આ બધાના ફોટા પાડવાના છે. આપણે તો નંબર સી ચટણી આવશે. આ બધાના ફોટા પડી રહી એટલે આપણો નંબર આવશે. તો આપણા મામેરેથી ભાભરથી આવ્યા હતા બાઇકમાં અને બાઇક યશના પપ્પા જતા રહેશે દુકાને અને આપણને હવે ટ્રેક્ટરમાં બેસી દીધા છે. તો આપણે હવે ટ્રેક્ટરમાં બેસી અને ઘરે જવાનું છે અને ઘરે જઈને તમને મળવાના. બધા ઉતરી નથી કાળાગુ લેવા, કોઈ શાકભાજી લેવા, એટલે આપણે હવે ઘરે જઈને મળવાનું છે. તો આપણે મામેરામથી ફાઇનલી ઘરે આવી ગયા છે અને ઘરે આવ્યા તો મસંગે યશના પપ્પા બેઠા હતા. જો વાસુડું અડધું લીધું રહ્યું છે અને દોરા ચણા ચણા એટલા બધા વાગને ચોટ્યા હતા અને બધા વેણી લીધા. અને પાછળ જો કપડાની દોડી ભરલ પડ્યું. કાલના ને આજના બધા કપડાં ભેગા થયા છે. કાલે જતા રહ્યા હતા રામેલમાં અને આજ જતા રહ્યા હતા મામેરે. અને ઉપર ઉપર 2-3 દિવસ ડેલી લગ્ન છે તો બહુ થઈ ગયું છે મોડું અને ફોન પતી ગયું છે ચાર્જિંગ. તો હવે ઘણું કહેવાય એમ નહીં, પણ એ સપોર્ટ તો બહુ કર્યો છે તમે, એ બદલ તમારો બધાનો દિલથી આભાર. અને વિડીયોમાં બન્યા રહેજો આગળ. અને વિડીયો ગમે તો તમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.